તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વાગરાના સામાજિક આગેવાન ઈમ્તિયાઝ પટેલની અપીલ બાદ મન મૈત્રી ફાઉન્ડેશન દ્વારા ભૂખી ખાડી નજીક પીડાઈ રહેલી ગાયની સારવાર હાથ ધરવામાં આવી. ભરૂચ વાગરાને જોડતા માર્ગ ઉપર વિલાયત ચોકડી નજીકથી પસાર થતી ભૂખી ખાડી નજીક છેલ્લા બે ત્રણ દિવસથી બિનવારસી બીમાર હાલતમાં એક ગાય સારવારની રાહ જોઈ રહી હતી, જેની જાણ વાગરાના યુવાન સામાજિક અગ્રણી ઇમ્તિયાઝ પટેલને થતા તેઓ સ્થળ ઉપર પહોંચી વિડીયોના માધ્યમથી ગાયની સારવાર માટે અપીલ કરતો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો હતો. વિડીયો નિહાળી તાત્કાલિક ભરૂચના જીવદયા પ્રેમીઓ થકી કાર્યરત મનમૈત્રી ફાઉન્ડેશનની ટીમનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી બિનવારસી બીમાર ગાયની સારવાર હાથ ધરવામાં આવી હતી અને જરૂર પડે વધુ સારવાર અર્થે ભરૂચ પશુ ચિકિત્સાલયમાં પહોંચાડવાની સારવાર પણ કરવામાં આવશે તેમ પણ જણાવવામાં આવ્યું હતું. નઈમ દીવાનો report, news today, Vagra.
Imtiaz Patel, social activist, Bharuch સર્વ સમાજ સેના જનરલ સેક્રેટરી. મિત્રો, ગઈકાલે આપણે એક વિડીયો સંદેશ ભરૂચ જિલ્લાના જે પણ જીવદયા પ્રેમીઓ છે તેમને સામાજિક આગેવાનો અને જાગૃત નાગરિકો સુધી પહોંચાડ્યો હતો, જે આપણા વિડીયો સંદેશની નોંધ લઈ અને મન મૈત્રી ફાઉન્ડેશન ભરૂચ જિલ્લામાં જે કાર્યરત છે તેમના દ્વારા આજે વાગરા તાલુકાના અંદર આવેલ વિલાયત જીઆઈડીસીના અંદર ભૂખી ખાડીની બાજુમાં જે ગૌ માતા તરીકે ઓળખાય છે, જેને ગાય પ્રાણી તરીકે આપણે પશુ દરેક વ્યક્તિઓ ઓળખીએ છીએ, તેમની સારવાર આપવા માટે અને જો જરૂરિયાત પડશે તો મન મૈત્રી ફાઉન્ડેશનની ટીમ દ્વારા આપણને જણાવ્યું છે કે તેની સારવાર અહીંયાથી સ્થળાંતર કરી અને તેમના પાસે જ્યાં ચિકિત્સાલય ઉપલબ્ધ હશે ત્યાં રહી અને એની પૂરતી સારવાર આપવામાં આવશે. જે બદલ ઇમ્તિયાઝ પટેલ, સોશિયલ એક્ટિવિસ્ટ અને સામાજિક કાર્યકર, મન મૈત્રી ફાઉન્ડેશન ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ભરૂચ જિલ્લા જનતાને અપીલ કરું છું કે આપના નજરમાં જો આવું કોઈક અબોલા પ્રાણી જરૂરિયાતવાળું જણાય તો ભરૂચ જિલ્લામાં કાર્યરત એવી મન મૈત્રી ફાઉન્ડેશનનો સંપર્ક કરશો. જય હિન્દ, જય ભારત.
મન મૈત્રી સેવા ફાઉન્ડેશન, શીલા પટેલ. લગભગ કાલે સવારમાં ઇમ્તિયાઝભાઈનો ફોન આવ્યો હતો. એક ગૌવંશ લગભગ વિલાયત પાસે ખાડીની બાજુમાં પડી હતી, તો એ જીવદયા પ્રેમીએ કાલે અમને કોન્ટેક્ટ કર્યો હતો. અમે એમને ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા છીએ.
અને
ઇમ્તિયાઝભાઈનો ખૂબ ખૂબ આભાર આટલી જીવદયા દાખવવા માટે. Thank you.
અને અને ગાયને જરૂરિયાત આગળની જે ટ્રીટમેન્ટ આપવામાં આવશે એ આપણા દ્વારા કેવા પ્રકારની કાર્ય થશે?
જો અત્યારે ટ્રીટમેન્ટ કરીએ છીએ, જો જરૂર લાગે તો એને અહીંયાથી લઈ જઈએ ને વધુ ટ્રીટમેન્ટ માટે પાંજરાપોળ પણ ખસેડવામાં આવશે.